જુવારાના લેખને મીઠવા નથી. માં તારે દરજે ને જુદું પડવાનું નથી. હે દુનિયા કરે એવું કરવાનું નથી. દુનિયા કરે એવું કરવાનું નથી. માં તારે મારે જુવારું લેવાનું નથી.
અને કોક વગર કરો કે લે હેઠું પડે ગળી ગળીને.
બરોબર છે. એ તો પેલા ઉભા તો એટલે ખાઈ જાય.
બાપુ બાપુ
વાત ભૂલ છે, આ વાત ધીરે ધીરે બોલવાની છે.
હચુ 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 હચુ. હાદીપો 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 હાદીપો.
દાહોદનો ગોગાયો ભાઈ.
હન
આ તો ગવાળે આવી, ગવાળે આવી.
હમી હોદની આવસ અજો આઈ નહીં ભાઈ. એ મારી ચાની એ હેવાઈ વ્યાધિ વગા ડોલી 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 ડોલી.
પાટ પડો એટલે ઠીક રહે.
વીરો વસોરે પૂસ પાળવાર જાય, વીરો વસોરે પૂસ પાળવાર જાય, વીરો વસોરે પૂસ પાળવાર જાય, સિકોતર હો સારવાર જાય. હે વીરો વસોરે પૂસ પાળવાર જાય, વીરો વસોરે પૂસ પાળવાર જાય.
અમે ચા પીવા દે, ચા પીવા દે, ચા પીવા દે, ચા પીવા દે,
ખમા ખમા, હા તલા બુઆ.
પીવા દે. એ બાજુ એક લગ લગાવી દીધી ને. ઓવે એ ભાઈ, ચામાં ફૂલ પડશે એમ.
એટલે ભાઈ ચા પીવા દેજો.
એ ફૂલ મત નાખજો, ચામાં પડે છે.
ઓ ઓમ કાકા, થોડું ચા પીવા દેજો, પછી મોડા આપણે.
એટલે સાહેબ છે મોડું કરી દે
કોઈ વેસવાળું હતું
ભાઈ, તો મજૂર ના કરવા પડે.
સાહેબ ને કે મારે મહેલાવાળા છે ને, મહેલાવાળા કોઈ ઉઠતા નથી.
કોઈ ના ઉઠે મેલ્લા વાળા.
મેલાળા હોરે છે. બસ ભાઈ બસ.
તમારે
હા ભાઈ હા.
પંદર આદમી.